જસદણ શહેરના વડલાવાડી વિસ્તારમાં રહેતા રાહુલભાઈ શાહને અંદાજે 3 વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ દ્વારા એક સ્ત્રી સાથે કોન્ટેક્ટ થયો હતો. બંનેના ફોનના માધ્યમથી પ્રેમ થયો અને સ્ત્રીએ લગ્નની લાલચ આપી બંનેએ ફુલહાર અને મૈત્રી કરારથી લગ્ન કર્યા. એના આજે અંદાજે 3 વર્ષ થઈ ગયા અને આ પતિ પત્ની વચ્ચે એક બાળકી 2 વર્ષની છે. આ બાળકી અપંગ અને નિરાધાર કહી શકાય તેવી બાળકી અને 1.25 લાખ રોકડ અને અંદાજે 2 તોલા સોનું સહિત અંદાજે 3 લાખના મુદ્દામાલ સાથે ઘરેથી કહ્યા વગર રાહુલભાઈના પત્ની રફુચક્કર થઈ ગયા છે. રાહુલભાઈ શાહ અને તેમના પરિવારના સભ્યો જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવા ગયા હતા, ત્યારે જસદણ પોલીસે માત્ર ગુમસુદાની અરજી લઈ સંતોષ માની લીધો છે તેવું રાહુલભાઈ શાહના પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. પરંતુ રાહુલભાઈએ વિશેષ જણાવ્યું કે મારી 2 વર્ષની દીકરી છે, તે પણ અપંગ છે અને વધુ કે જસદણ પોલીસ અમારી FIR લઈને ફરિયાદ નોંધે અને રાહુલભાઈના પત્નીને યોગ્ય તપાસ કરીને જલ્દી સોંપી દે તેવી રાહુલભાઈ અને તેમના પરિવારની માંગ છે. વિશેષમાં રાહુલભાઈએ જણાવ્યું કે જસદણ પોલીસ જો જલ્દી તપાસ નહીં કરે તો RAJKOT એસપી સાહેબ તેમજ ગાંધીનગરના દરવાજા ખખડાવીશું.
હકીકતમાં એવું છે કે અમે 3 વર્ષ પહેલાં અમે મોબાઈલમાં અમે કોન્ટેક્ટ થયો હતો ઇન્સ્ટાગ્રામ થ્રુ. અમે પછી અમારે જે છે એને મને એમ કીધું મારી વાઈફે કે અમે પ્રેમ લગ્ન કરવા છે પહેલાં, એટલે મેં હા પાડી. પછી અમે સાથે રહ્યા, અમે પ્રેમ લગ્ન કર્યા અહીંયા આપણે મંદિરે, અને પછી મૈત્રી કરાર પણ કર્યા. અને અમારે 3 વર્ષ થઈ ગયા મેરેજને, અને અચાનક અત્યારે 7થી 8 દિવસ થઈ ગયા છે, એ જતા રહ્યા છે. અને મારી બેબીને પણ મૂકીને જતા રહ્યા છે. મારી બેબી 2 વર્ષની છે અને હેન્ડીકેપ છે એ. અને અમે પોલીસ સ્ટેશને અમે અરજી દાખલ કરી છે, FIR ફાડવાનું અમે પોલીસ સ્ટેશને કીધું, પણ પોલીસવાળાએ અમને ગુમસુદાની અરજી કરાવી છે. એટલે અમારે પોલીસ પાસે એટલી માંગ છે કે અમારે જલ્દ સે જલ્દ છે ને એ અમારી વાઈફને અને મારા જે મુદ્દામાલ છે એ અમને પરત સોંપી દે, એ અમારી વિનંતી છે.
આપને નહીં યોગ્ય તપાસ નહીં કરે જસદણ પોલીસ તો શું આપ કરશો?
જસદણ પોલીસ અમને સહાય નહીં આપે તો અમે RAJKOT એસપી સાહેબ પાસે જઈશું, કાં પછી અમે ગાંધીનગર જઈશું.
ખરેખર શું તમારી માંગ છે? પોલીસને આ યોગ્ય કામ કરવું જ જોઈએ.
આ કામ અમારે યોગ્ય કરવું જોઈએ. અને અમારી માંગ એ છે કે પોલીસ પાસે કે અમારે જે અમારો મુદ્દામાલ છે, અમારી જે વાઈફ છે એ અમને સોંપી દે. મુદ્દામાલ અમને પરત ન મળે તો એ કાંઈ નહીં, પણ મારી જે વાઈફ છે એ અમને સોંપી દે, કારણ કે મારી જે બેબી છે એ 2.5 વર્ષની, 2 વર્ષની છે અને હેન્ડીકેપ છે. એના માટે અમારી માંગ છે. મારું નામ રાહુલ મુકેશભાઈ શાહ.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.